આપણા મોદી સાહેબને મમ્મી વિશે ગાળો બોલ્યા રાહુલ ભાઈ, એના વિશે અમે વિરોધમાં આવેદન પત્રક આપ્યું છે કે આવું ના ચાલે.
શું માંગણી છે તમારી?
ખરેખર સજા મળવું જોઈએ. આવી ખોટી એની મમ્મી અત્યારે હાલમાં નથી, દુનિયાને દેશની અંદર રહ્યા નથી અને આવી ગંદી ગંદી જે આપણા વડાપ્રધાન છે મોદી સાહેબ, આપણા દેશ માટે લડે છે અને દેશ માટે કરે છે, આવું ખોટું કોઈ કરે.
જી.
રાહુલ ગાંધીએ મોદી સાહેબની માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એના વિશે અમે લીમખેડા તાલુકા મહિલા મોરચાની બહેનોએ આવેદનપત્ર મામલતદાર કચેરી લીમખેડા ખાતે આપ્યું છે. ખરેખર રાહુલ ગાંધીને એવી એમની માતા વિશે અશબ્દ વાપર્યા છે તો એમને ખરેખર સજા મળવું જ જોઈએ. એ અમારી તમામ લીમખેડા તાલુકા મહિલા મોરચા તરફથી બહેનોનો આવેદનપત્ર રજૂઆત કરેલ છે.
ઓકે.